તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો વાત કરીએ તો ભાઈ હાલના ટાઈમમાં રાજકોટથી સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં ક્ષત્રિય સમાજની મહારેલી ભાઈ થઈ છે. આગળ મિત્રો હાલના ટાઈમમાં ઘણી બધી જાણકારીઓ મળી રહી છે. એક બેન મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં તેની તબિયત પણ બગડી ગઈ છે અને બેહોશ પણ થઈ ગયા છે વગેરે. મિત્રો વાત કરીએ તો ઘણા બધા એવા સમાચાર આવી રહ્યા છે જે તમે સાંભળીને ભાઈ તમે પણ ધ્રુજી જવાના છીએ. તો મિત્રો ચેનલમાં નવા છો તો જલ્દીથી જલ્દી વિડીયોને શેર કરો, લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો તો બિલકુલ ભૂલતા નહીં. કારણ કે મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં તમને બધા લોકોને ખબર છે કે ક્ષત્રિય સમાજનો રોષ ભાઈ એટલો બધો વધી ગયો છે કે તેના વિશે વાત જ ના કરો. જે રીતે મિત્રો વાત કરીએ તો પરસોત્તમભાઈ રૂપાલાએ મિત્રો ક્ષત્રિય સમાજનું અપમાન કર્યું છે, તેને માફી પણ માંગી લીધી છે. પરંતુ મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં ક્ષત્રિય સમાજ છે તેની ટિકિટ રદ કરાવવા પાછળ પડ્યા છે. આનું કારણ મિત્રો એ જ છે કે આવું નવું ફરીવાર અપમાન ન થાય. જે રીતે મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે હાલના ટાઈમમાં ક્ષત્રિય સમાજના એવા એવા મોટા મોટા યુવાનો આવી ગયા છે કે તેના વિશે વાત જ કરવા જેવી નથી, જે મોટા અધ્યક્ષ છે. વાત કરીએ તો હાલના ટાઈમમાં ક્ષત્રિય સમાજની મહિલાઓ છે એ મેદાનમાં છે. સૌથી પહેલાં મિત્રો આની ટિકિટ ભાઈ રદ થાય. આના સમાજમાં મિત્રો આના એમ કહે તો સભ્યમાં અથવા એમ કહે તો આના જે પરિવારમાં તે બીજાને ગમે એની ટિકિટ મળે, પરંતુ મિત્રો ભાઈ આ ભાઈને ન મળે એવું બધા ક્ષત્રિય સમાજનું કહેવું છે. ને આગળ મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં જે મહારેલી થઈ છે ભાઈ તેના વિશે સૌથી પહેલાં તો એ અપડેટ આવી રહ્યા છે. તેમાં મિત્રો એક બેન ભાઈ બેહોશ પણ થઈ ગયા હતા અને મિત્રો ઘણી બધી મહિલાઓની તબિયત પણ બગડી છે. જે રીતે મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં તમને બધા લોકોને ખબર છે કે મિત્રો ઘણા બધા મહિલાઓ ખાધું પણ નથી, આ ન્યાય મળે. મિત્રો વાત કરીએ તો રૂપાલા સાહેબની ટિકિટ કપાય, આના વિશે તમારે શું કહેવું છે? કારણ કે મિત્રો હાલના ટાઈમમાં દિવસે ને દિવસે ભાઈ આ વિવાદ છે એ વધી રહ્યો છે. ઘણા બધા લોકોને એવું કહેવું છે કે મિત્રો ટિકિટ ન કપાય તો ભાઈ એનું સર્કસ કાઢવાનું છે. કારણ કે મિત્રો જે રીતે ભાઈ ક્ષત્રિય સમાજનું અપમાન કર્યું છે, હાલના ટાઈમમાં તે માફી માંગી રહ્યા છે, પરંતુ મિત્રો ક્ષત્રિય સમાજ છે આ માફી આપતા નથી અને ભાઈ આપવાના પણ નથી. જે રીતે મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં દિવસે ને દિવસે આ વિવાદ છે એ વિખરતો જાય છે અથવા એમ કે તો વિસ્ફોટ બનતો જાય છે. આના વિશે શું કહેવું છે? જલ્દીથી જલ્દી વિડીયોને શેર કરો, લાઇક કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. ફરીવાર એક નવા વીડિયો મળે ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.